નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, રાજ્યના પેન્શનરોના અટવાયેલા અઢાર મહિનાના ડીએ એરિયર્સને લઈને તાજેતરમાં જ આવી છે એક મોટી અપડેટ. તો શું છે અપડેટ, જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો પાંસઠ વર્ષ ઉપરના પેન્શનરો વીડિયો ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે થોડી વધારે ઉપયોગી છે, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સરકારી કર્મચારીઓની નિવૃત્તિ અંગે એક મોટા સમાચાર આવ્યા છે. તો કેન્દ્ર સરકારે વીઆરએસ અંગે નવી માર્ગદર્શિકા જારી કરી છે. તો જારી કરાયેલી નવી માર્ગદર્શિકા અનુસાર હવે જો કોઈ સરકારી કર્મચારી વીસ વર્ષની નિયમિત સેવા પૂર્ણ કરે છે તો તેને સ્વેચ્છાએ તેમની સેવામાંથી નિવૃત્તિ લેવાનો અધિકાર મળશે. તો કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ માટે ઘણી મહત્વપૂર્ણ માર્ગદર્શિકા પણ જારી કરી છે. તો કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલયે રાષ્ટ્રીય પેન્શન યોજના હેઠળ યુનિફાઈડ પેન્શન યોજના પસંદ કરનારા સરકારી કર્મચારીઓ માટે સુરક્ષિત નિવૃત્તિ અને તેનાથી સંબંધિત તમામ પાસાઓના અભ્યાસ અંગે નવી માર્ગદર્શિકા જારી કરી છે. તો આ સરકારી કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. તો ખાસ કરીને વીસ વર્ષની સેવા કોઈ પણ કર્મચારીએ પૂરી કરી હોય તો તે સ્વૈચ્છિક એટલે કે વર્ચ્યુઅલ રિટાયરમેન્ટ સર્વિસ લઈ શકે છે. તો ખાસ કરીને દરેક કર્મચારી માટે આ એક મહત્વપૂર્ણ નિર્ણય સાબિત થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સ્વૈચ્છિક નિવૃત્તિ લાભો ઉપલબ્ધ થશે. તો નવા નિયમ મુજબ જો કોઈ સરકારી કર્મચારી વીસ વર્ષની નિયમિત સેવા પૂર્ણ કરે છે તો આવા બધા કર્મચારીઓ સ્વેચ્છાએ તેમની સેવામાંથી નિવૃત્તિ લઈ શકે છે. તો આ માહિતી મંત્રાલય દ્વારા સરકારી કર્મચારીઓ માટે જારી કરાયેલી નવી માર્ગદર્શિકામાં આપવામાં આવી છે. તો નિયમ તેર હેઠળ યુનિફાઈડ પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરનારા તમામ કેન્દ્રીય સરકારી કર્મચારીઓને સ્વૈચ્છિક નિવૃત્તિનો લાભ મળશે અને તે બધા કર્મચારીઓ તેનો લાભ મેળવી શકશે. ત્યારબાદ જોઈએ તો યુપીએસ હેઠળ લાભો ઉપલબ્ધ થશે. તો નવી માર્ગદર્શિકા સ્પષ્ટ કરે છે કે યુનિફાઈડ પેન્શન યોજના હેઠળ સ્વૈચ્છિક નિવૃત્તિ લેનારા કર્મચારીઓને તેમની યોગ્યતા અનુસાર પેન્શન, ગ્રેચ્યુઇટી અને અન્ય નિવૃત્તિ લાભો મળશે. તો રાષ્ટ્રીય પેન્શન યોજના પ્રણાલી હેઠળ આવરી લેવામાં આવતા કર્મચારીઓને વધુ સુગમતા અને સુરક્ષા પૂરી પાડવા માટે આ જોગવાઈ લાગુ કરવામાં આવી છે.
તો આનાથી કર્મચારીઓને ખાતરી મળે છે કે તેઓ લાંબી સેવા પછી વહેલા નિવૃત્તિ લેવા માગતા હોય તો તેમના પેન્શન અધિકારોનું સંપૂર્ણ રક્ષણ કરવામાં આવશે. સરકારી કર્મચારીઓ તેમની નાણાકીય યોજનાઓ વધુ સારી રીતે આયોજન કરી શકશે. તો નિવૃત્તિ બાબતોની મહત્ માહિતીના દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો સરકારનું આ પગલું યુપીએસ સિસ્ટમને વધુ આકર્ષક બનાવવા અને કર્મચારીઓને તેની સાથે જોડવાનું કામ કરે છે. ત્યારબાદ વાત કરીએ તો તમારે તમારા વિભાગને ત્રણ મહિના પહેલાં માહિતી આપવી પડશે. તો વીસ વર્ષની સેવા પૂર્ણ કર્યા પછી જો કોઈ સરકારી કર્મચારી સ્વેચ્છાએ નિવૃત્તિ લેવા માગે છે તો તેણે ઓછામાં ઓછા ત્રણ મહિના પહેલાં તેના વિભાગને તેની નિવૃત્તિ વિશે જાણ કરવી પડશે. ત્યારબાદ જ આગળની પ્રક્રિયા પૂર્ણ થશે. તો જારી કરાયેલ માર્ગદર્શિકામાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ નિયમ અનુસાર કર્મચારી ઓછામાં ઓછા ત્રણ મહિના પહેલાં તેના નિમણૂક અધિકારીને લેખિતમાં જાણ કરશે અને સેવામાંથી નિવૃત્તિ લઈ શકશે. તો દેશભરના કર્મચારીઓ યુપીએસ અપનાવવાને બદલે જૂની પેન્શન યોજનાની માંગ કરી રહ્યા છે, ત્યારે બહુ ઓછા કર્મચારીઓ યુપીએસમાં નોંધણી કરાવી રહ્યા છે. તો આવી સ્થિતિમાં સરકાર દ્વારા કરવામાં આવેલી આ નવી જાહેરાત પછી કર્મચારીઓ યુપીએસ અપનાવે છે કે નહીં તે જોવાનું રહે છે. તો આ હતી આજની માહિતી જે પેન્શનરોની નિવૃત્તિને લઈને હતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જો તમે રોજે રોજ જોવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.